યુપીના હાથરસથી મોટા સમાચાર સામે આવ્યા છે. અહીં ભોલે બાબાના સત્સંગ દરમિયાન નાસભાગ મચી ગઈ હતી, તો જેથી અનેક લોકોના મોતના અહેવાલ સામે આવ્યા છે. આશરે સોથી વધારે શ્રદ્ધાળુ બેભાન થઈ ગયા છે, તો જેમાં મોટાભાગની મહિલાઓ અને બાળકો છે. તો ઘાયલોને બસ ટેમ્પોમાં ભરીને જિલ્લા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. ડીએમ અને એસપી ઘટના સ્થળે પહોંચી ગયા છે અને પોલીસ સ્ટેશનમાંથી ફોર્સ પણ બોલાવવામાં આવી છે. તો માહિતી અનુસાર સત્સંગ પૂરો થઈ ગયો હતો, લોકો એકસાથે નીકળી રહ્યા હતા. હોલ નાનો હતો, દરવાજો પણ સાંકડો હતો. એ પહેલાં બહાર નીકળવામાં નાસભાગ મચી ગઈ હતી, જેથી લોકો એકબીજા પર પડ્યા હતા, જેમાં મોટાભાગની મહિલાઓ અને બાળકો હતા, જેના કારણે એકસો પચાસથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા. તો બીજી તરફ આ ઘટના અંગે જાણ થતાં સીએમ યોગીએ આ ઘટના પર દુઃખ વ્યક્ત કર્યું છે. તો મુખ્યમંત્રીએ અધિકારીઓને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને રાહત કરીને ઝડપી બનવાનો નિર્દેશ આપ્યો હતો. આ ઉપરાંત ઈજાગ્રસ્તોની યોગ્ય સારવાર માટે પણ સૂચના આપવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.